15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 34, 35, 36, 37,
કયો પાછા
સુપર જ આવે.
38, 39, 39, 1439 કર ભાઈ શિવ શક્તિ છે.
શિવશક્તિ જીન આવશે.
હા, અમારા ખેડૂને રાખ અહીંયા હારે.
39. હા, બસ એને રાખો. તમે બોલો એને બોલતા નથી.
હા, ખેડૂને રાખ.
બોલો. હા, હું આવ્યો.
ગેટે પડી ગઈ.
સોમાભાઈ ગોલીડા પાલ 1 1439 લેનાર શિવ શક્તિજી.
બાપુ.
પ્રતાપ બાપુ સુપર કપા ગઢમાં આવવાનું તાર રોજ એક એનો ઉતારીને મેલ દેવો.
14 એ 14. હાલો પ્રતાપ પપ્પો હવે આવું લ્યો.
હા, હાલો બાપુ, ઠાઠા મુજબ નું આવે આ તો ખરું
1400.
1400 પાકા શ્યામના તમ તારે.
હાલ પેલા 1400.
રતન પર હાલો.
કપા જો તમે કાંઈ નો ઘટે.
1400. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 18, 18, 19, 20, 21, 22, 23, 23, 23.
હા બાપુ, સારું છે.
ક્યાં?
આ પાંચ બારી છે, સારો
લાવો બાપા.
1200 ત્યાં.
માલ છે, લખી નાખો.
69, 70, 71, 72, 73, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, ભલ્યા.
હાલો બાપુ, એક આંખ ને એક પાંચ.
88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 14, 1, 14.
ક્યાંય છે 20 નંબર? શું ભાવ? તોય પણ હોય.
હા, 14 થયા બાપુ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9, 10 બાપુ, 11, 12, 13, 14, 15, 16, 15, 23, 80, 81, 2, 3, 4, 5, 86, 87, 88, 88, 88, 13, 88.
હા, મને કે હું હારે જ છું. જો ઓલા ભાઈ રહ્યા, જો આઈ ગયા. સીતરે.
શ્યામ.
સહી કરો, વાહન જીતી જશે, લખી નાખ્યું.
63, 64, 65, 60, 67, 68, 69, 70, 70, 70. અર્જુનભાઈ. 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 2, 3, 4, 5, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 15, 95, 95.
અર્જુનભાઈ, કપા હારો આવશે. એક મિનિટ ઉભો રહે.
13.
પંચાણું ત્યાં ભલે થયા.
95 ત્યાં
કપા હારો છે અર્જુનભાઈ.
95 દઈ દે ભાઈ.
તો તું ચેતન લઈ લે.
આના 12 ને 80 80. હાલ આવો જો.
જીતી ગયા ઓલી. એને વિડીયો લઈ. આઠ આઠ ભારી.
1 2 3 4 5 6 7 8 9 90, 91, 92, 93, 94, 15, 97, 98, 99, 14.
હા ભરતભાઈ બોલ્યા.
1, 2, 3, 4, 5, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 20, 20 રૂપિયા થઈ ગયો ભાઈ.
એ ક્યાં છે? હીરો ક્યાં ગયો? 20 રૂપિયા છે હો.
શ્યામ. હાલ ભાઈ, હજાર હજાર.
1420 રૂપિયા.
13, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 17, 19, 20, 21, 22, 20.
હા.
20 રૂપિયા. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 34, 13, 34 થાય ભાઈ શ્યામ. એ ભાઈ, હાલ તો ઓલું આઈ છે પાછું.
હાલમાં સૌ.
54, 55, 60, 61, 65, 65, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 92, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 14, 14.
ઉપર આવશે બધી.
હે? 14 હાલે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11. બે શ્યામ.
બોલો ને.
આના 14 હોય, 14 હાલ. બધા નો જોતા.
અરે કેમેરા છે 28.
28. આ નથી આવતી મામા.
ઈ આવે પણ આ
આના 13 હોય, 13 હોય.
1428 શિવશક્તિ જૈન.
13 હોય. ચિત્રી તો 18, 18, 20, 22, 22, 22, 22, 32, 13, 32, 33, 34, 35, 36, 38.
બોલ બોલ કંઈક મોઢામાંથી.
મગમાં
13 25, 25 હાલો. 25, 25 હાલે પેલા.
એ નામ કેમ કા?
હા, 25 ખરા જે હોય.
એ મુકા.
26, 27, 28, 30, 32, 33, 38, 40, 41, 42, 48, 50, 51,
રમેશભાઈ અથાણી.
રમેશભાઈ.
52, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78, 76, 86.
મારી લેજો.
પણ બહુ મોટો માણસ.
હા.
52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 75, 76, 78, 79, 80. 81, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 14, 99.
એક ભેરી આવશે, 10 ભેરી તમતાર.
તે ખરા વાળું ને પૈસા નહીં નીકળે ને?
ના, કોઈ વસ્તુ નહીં નીકળે.
હા, તો 1400. મયુરભાઈ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10. રઘુવીર.
અર્જનભાઈ દેવધરી લોકો હાલો એક્સ્ટ્રા સુપર માલ આવે.
95, 95.
એ બાપુ, મોડું નીકળે ને તો ઉતારવાનું નહીં આલ્યો.
હાલો હાલો. તો હમણાં 14 બહાર લેતો.
કેટલા થયા? 95 થયા.
એ મોડું નીકળે ને તો ખાલી નહીં કરવાનું બાપુ.
હારામાં વાહ હારું આવે ને એટલે.
એ પણ ક્યાંય મોડું ભઈલાભાઈ.
95. 12 12 1, 2, 9, 91, 92, 93, 94, 95, 98, 99, 14, 14. મયુરભાઈ 14. રવિ. 17, 19, 80. બાપુ હરખાવી જાય એમ હર્ષદ. 1, 2, 10, 16, 85, 86, 87, 88, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 99 હોય. 99 14 હોય. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10.
ઓય.
હા.
છે ભલા.
11, 11.
હાકો બાપુ.
12, 12, 13, 13, 14, 15, 16, 17, 18, 19, 19.
19 શિવશક્તિજી લાગ.
આના 70, 70 હાલો, 13, 50.
હાલો ફોટો પાડ.
50 ચાર 50.
એક ધારો આવશે તમ તારે.
70, 70 હાલે. 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 90, 90, 90, 90, 90. રવિ ભાઈ 90 માં.
બે સુપર જીવા પર.
થઈ ગયા હમણાં લગન છે ને ઘરે. એટલે 91, 92, 93, 94, 95, 96, 97, 98, 14, 14, 1400.
આ એનો આશિક છે.
જાઓ દો મુનાભાઈ શામમાં.
હાલો પેલા ભાઈ.